જેયો કંપનીનો એક્સલ છે 305 જે ફંગીસાઇડ આવે છે, મેથાલિક્સીમાં 35% આવે છે અને બીજું છે એઝોક્સ્ટ્રોબિન, એ ટોપ કંપનીનું છે, જેની અંદર એઝોક્સ્ટ્રોબિન 23% આવે છે. તો આ જે એઝોન કરીને છે એ એઝોક્સ્ટ્રોબિન 4.8% અને ક્લોરોથિન. જુઓ કે આ લીલો સુકારો રહ્યો એ કેટલા પ્રમાણમાં જોવા મળે છે. જો આ લીલો સુકારો, કારણ કે આ લીલો સુકારો રહ્યો એ એકદમ વધારે પડતો છે અને જે ખેડૂતને આનું કંટ્રોલ કરવું બહુ મુશ્કેલકારક બને છે. ઘણા બધા વિડીયા બનાવ્યા છતાં લીલા સુકારા માટે ઘણા બધું મહેનત કરી છતાં પણ ઘણા બધા ખેડૂત સમજતા નથી કે આની અંદર એડવાન્સ રહેવું જરૂરી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે લીલા સુકારાની અંદર જે હાલની પરિસ્થિતિની અંદર જે જીરાની અંદર 30-40 દિવસનું ઓલરેડી થઈ ગયું છે અને જીરાની અંદર જે લીલા સુકારાનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં અત્યારે હાલની અંદર આ વાતાવરણને કારણે વધી રહ્યું છે. ત્યારે જે ઘણા બધા ખેડૂતને જણાવ્યું હતું કે ઘણા બધા વિડીયો પણ બનાવ્યા હતા કે આની અંદર એડવાન્સ રહેવું જરૂરી છે. તો આ જીરાની અંદર હાલની અંદર જે બાયરનું એલિયટ છે, ત્યાર પછી સાપ પાવડર છે, ઘણી બધી દવાનો ઉપયોગ કર્યો છતાં પણ કોઈ જાતનું આમાં રિઝલ્ટ હજી સુધી મળ્યું નથી. કારણ કે આ જીરું જે એકદમ નાનું છે, તમે જોઈ શકો છો કે આ જીરું લગભગ 2 ઇંચનું જ છે, હજી આની અંદર કોઈ વરિયાળે નથી, કાચું એકદમ જીરું છે. અને હાલની અંદર આની અંદર જે કારણ કે પકવવું બહુ મુશ્કેલકારક બને છે. તો આવા સમયની અંદર જે ઘણા બધા ખેડૂતને હું કહું છું, મારી નમ્ર વિનંતી છે કે જે લીલો સુકારો ન આવ્યો હોય તો ખરેખર જે એકાબીજા ખેડૂત છે તો એને મદદરૂપ થાવ અને વીડિયો લાઇક શેર કોમેન્ટ ન કરો તો કાંઈ નહીં, પરંતુ જે જીરાની અંદર જે રિઝલ્ટ મળ્યા છે એવા ખેડૂત લોકો હોય એ બીજા ખેડૂતને માર્ગદર્શન આપવું, જેથી ઘણા બધા લોકો હોય જીરાના પાકને મુશ્કેલીમાંથી નિવારણ કરી શકો છો. તો હાલની અંદર જે આમાં અઢળક પ્રમાણમાં જે લીલો સુકારો જોવા મળે છે આ જીરાની અંદર, જે એની કોઈ સીમા નથી એટલો, કારણ કે એકદમ નાનું છે છતાં પણ અઢળક એમાં લીલો સુકારો જોવા મળે છે. ત્યાર પછી જીરાની અંદર જો વધારે પડતો લીલો સુકારો હોય, બંધ કરી.
ચાલુ.
ગયા વર્ષે પણ ઘણા બધા સંશોધન કર્યા પછી જે જીરાની અંદર અમે સંશોધન કર્યું હતું, બહુ લીલા સુકારા આવ્યા હતા ગયા વર્ષે. તો એના પછી પણ જે અમે નાનું સંશોધન કર્યું અને ઘણા સમય પછી અમને એની દવા મળી હતી. જો નાનું જીરું હોય તો નાના જીરા માટે થઈ અને 100% એક રિઝલ્ટ આપે છે. જેયો કંપનીનો એક્સલ છે 305 જે ફંગીસાઇડ આવે છે, મેથાલિક્સીમાં 35% આવે છે અને બીજું છે એઝોક્સ્ટ્રોબિન, એ ટોપ કંપનીનું છે, જેની અંદર એઝોક્સ્ટ્રોબિન 23% આવે છે. તો આ દવા રહી એ નાનું જીરું હોય, જે એકદમ કુમળું જીરું હોય, એના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે, એ સારામાં સારું રિઝલ્ટ આપે છે અને 100% જે જીરાની અંદર લીલો સુકારો હોય તો એ લીલા સુકારાની અંદર ફાયદાકારક થાય છે.
ચાલુ.
ત્યાર પછી જે લીલા સુકારા માટે જે ગયા વર્ષે ઘણું બધું સંશોધન કર્યા પછી અમને છેલ્લે આનું એક રિઝલ્ટ સારામાં સારું મળ્યું હતું, જે એઝોન કરીને છે, એ એઝોસ્ટ્રોબિન 4.8% અને ક્લોરોથિન 40%ની અંદર આવે છે. જે ક્લોરોથિન 40% રહ્યું એ જટાઈનો ભાગ છે અને એ આ જીરું રહ્યું તો આવડા જીરાની અંદર એને છાંટવાનું નથી. ખરેખર જે વરિયાળે આવે તો વરિયાળે પછી જ એ જીરાને છાંટવાનું હોય છે. તો આ જે માહિતી રહી તો એકાબીજા ખેડૂતને શેર કરજો અને એકાબીજાને માર્ગદર્શન આપજો. અને આ રિઝલ્ટ એઝોન દવા રહી સારામાં સારી આવે છે. ગયા વર્ષે પણ આનો ઉપયોગ કર્યો હતો અને આ વર્ષે પણ ઘણા બધા ખેડૂતે ઉપયોગ કર્યો છે અને 100% જે જીરાની અંદર લીલો સુકારો હોય એની અંદર ફાયદાકારક જોવા મળે છે. સુકારાની અંદર હાલની અંદર તમે જુઓ કેટલું અઢળક પ્રમાણમાં લીલો સુકારો જોવા મળે છે. જો આને એકદમ પકાવવું એકદમ મુશ્કેલકારક બનતું હોય છે. જે હાલની અંદર જે લીલો સુકારો જુઓ કે કેટલો બધું પ્રમાણમાં જોવા મળે છે. જે એકદમ નાજુક જીરું છે, નાનું જીરું છે, એટલા માટે થઈને તમે જોઈ શકો છો.